નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 6 મે 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1110થી ઊંચા ભાવ 1338 રૂપિયા. અમરેલી 1000થી 1205 રૂપિયા. કોડીનાર 1140થી 1270 રૂપિયા. સાવરકુંડલા 817થી 1221 રૂપિયા. જેતપુર 811થી 1271 રૂપિયા. પોરબંદર 900થી 1285 રૂપિયા. વિસાવદર 1065થી 1371 રૂપિયા. મહુવા 1250થી 1440 રૂપિયા. ગોંડલ 971થી 1391 રૂપિયા. કાલાવડ 800થી 1250 રૂપિયા. જુનાગઢ 1175થી 1260 રૂપિયા. તળાજા 1066થી 1168 રૂપિયા. હળવદ 1100થી 1212 રૂપિયા. જામનગર 1000થી 1235 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 1100થી ઊંચા ભાવ 1271 રૂપિયા. અમરેલી 1100થી 1227 રૂપિયા. કોડીનાર 1100થી 1340 રૂપિયા. સાવરકુંડલા 901થી 1271 રૂપિયા. મહુવા 1060થી 1248 રૂપિયા. ગોંડલ 941થી 1481 રૂપિયા. કાલાવડ 820થી 1265 રૂપિયા. જામજોધપુર 900થી 1256 રૂપિયા. ઉપલેટા 1000થી 1210 રૂપિયા. ધોરાજી 1051થી 1224 રૂપિયા. તળાજા 1224થી 1355 રૂપિયા.
ભાવનગર 987થી 1414 રૂપિયા, રાજુલા 900થી 1100 રૂપિયા, જામનગર 1050થી 1200 રૂપિયા, બાબરા 1128થી 1151 રૂપિયા, માણાવદર 1365થી 1366 રૂપિયા, ભેસાણ 780થી 1150 રૂપિયા, ધારી 812થી 1216 રૂપિયા, ખંભાળિયા 900થી 1284 રૂપિયા, પાલીતાણા 980થી 1095 રૂપિયા, લાલપુર 900થી 1100 રૂપિયા, ધ્રોલ 1020થી 1178 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.